જય માતાજી મિત્રો, સર્વને નવરાત્રિની હાર્દિક શુભકામના. Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું માતાજીનું છઠ્ઠું સ્વરૂપ. છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની. માતાજી કાત્યાયનનું પૂજન કઈ રીતે કરવું જોઈએ, માતાજી કાત્યાયની કોણ છે અને કઈ રીતે એનું કાત્યાયની નામ પડ્યું. મિત્રો, પ્રથમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્ગમ પંચમ સ્કંદ માતેતિ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમ કાલરાત્રિ મહાગૌરી ચ અષ્ટકમ નવમ સિદ્ધદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. માના નવે નવ રૂપનું વર્ણન કરવું એકંદરે તો બધા માટે અશક્ય છે. ઘણા બધા ઋષિઓ, ઘણા બધા મુનિઓ તેમજ વેદના જાણકાર પણ માતાજીના નવરૂપના ગુણગાન ગાઈ શક્યા નથી. છતાં પણ આપણે આપણે રીતે માતાજીનું ગુણગાન ગાઈ અને માતાજીની ભક્તિ કરી, માતાજીની આરાધના કરી, માતાજીના જાપ કરી અને આપણે માતાજીની કૃપા મેળવવી જોઈએ. મેં આગલા વિડીયોમાં કહ્યું તેમ પ્રમાણે કે નવરાત્રિ ચાર નવરાત્રિ આવે છે. ચાર નવરાત્રિઓમાં બે ગુપ્ત નવરાત્રિ અને બે નવરાત્રિ માતાજીની સરેરાશ, એટલે કે ચાર નવરાત્રિની અંદર માની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે માતાજીના જાપ કરવા જોઈએ. એવું કહેવાય છે, નવરાત્રિ સમય દરમિયાન માતાજીનું અનુષ્ઠાન કરવામાં આવે, જાપ કરવામાં આવે તો સશસ્ત્ર ગણું ફળ પ્રાપ્ત થાય છે. એટલે રોજ માટે આપણે જે પૂજા અર્ચન કરતા હોય એટલી જ પૂજા જો નવરાત્રિ સમય કરવામાં આવે તો આપણને એનું સશસ્ત્ર ગણું ફળ પ્રાપ્ત થાય છે અને માતાજીની અસીમ કૃપા આપના પર વરસતી રહે છે. માતાજી કાત્યાયની માતાજી કાત્યાયની નામ કઈ રીતે પડ્યું અને કાત્યાયનીથી શું ફળ પ્રાપ્ત થાય છે? મિત્રો, છઠ્ઠે નોરતે મા કાત્યાયનીનું પૂજન કરવામાં આવે છે. એવું કહેવાય છે કે કુંવારા લોકો જો આ પૂજન કરે તો તેના શીઘ્ર લગ્ન થવાની સંભાવના વધી જાય છે. માતાજી રોગ અને ભયને દૂર કરનાર છે. માતાજી સંકટોને કાપી નાખનાર છે. આ માતાજીનું નામ કાત્યાયની એટલા માટે કર્યું પડ્યું કે સંત ઋષિના વંશજની અંદર એટલે કે કાત્યાયન નામના મહા મહા મહર્ષિ ઋષિ થઈ ગયા. આ કાત્યાયન નામના મહર્ષિ ઋષિએ મા નવદુર્ગાનું પૂજન કર્યું અને મા નવદુર્ગાને પ્રસન્ન કર્યા અને કીધું કે હે મા, તું મારે ત્યાં દીકરી રૂપે જન્મ. માતાજી તેની પર પ્રસન્ન થાય છે અને કહે છે કે હા, તથાસ્તુ. આથી કરી અને માતાજી નવદુર્ગા એટલે કે મહર્ષિ કાત્યાયનને ત્યાં જન્મ લે છે. કાત્યાયનને ત્યાં જન્મ લઈ અને તેઓ મોટા થાય છે ત્યારે કાત્યાયન ઋષિના પુત્રી હોવાના કારણે તેમનું નામ કાત્યાયની પડ્યું. બીજા નંબરની અંદર માતા કાત્યાયની અનેક રાક્ષસોના વધ કર્યા છે. એમનાની અંદર એટલે કે મુખ્યત્વે મહિષાસુર નામના રાક્ષસનું વ્રત કરવા માટે પણ માતાજીએ કાત્યાયની સ્વરૂપ ધારણ કરેલું હતું. માતાજીના ચાર ભુજાઓ સુશોભિત છે અને સાથે સાથે માતાજીનું રૂપ અલૌકિક છે. આવા રૂપનું વર્ણન કરવું અશક્ય છે, પરંતુ માતાજીના જેટલા રૂપનું આપણે દર્શન કરીએ, જેટલા રૂપનું પૂજન કરીએ, એટલે આપણા માટે અહોભાગ્યની વાત કહેવાય. અહીં કહેવાય છે કે માતાજી કાત્યાયની સર્વ કષ્ટોને નષ્ટ કરે છે. જે લોકો લગ્ન ઈચ્છુક હોય એ લોકોએ મા કાત્યાયનીનું પૂજન કરવું જોઈએ. કાત્યાયનીનું પૂજન કરવા માટે માતાજીને જે પીળા વસ્ત્રો તેમજ લાલ વસ્ત્રો પસંદ છે. માતાજી કાત્યાયનીનું સવારે એટલે કે વહેલા બ્રહ્મ મુહૂર્તની અંદર ઉઠી અને જે રીતે રોજ પૂજન કરો છો એવી જ રીતે રાખી અને માતાજીને પૂજન અર્ચન કરી, ગંધર્વ મંત્રો પુષ્પાંજલિ વગેરે અર્પણ કરી, તેમજ માતાજીને યથેષ્ટ માતાજીને અહીં તમારે મધ અર્પણ કરવું જોઈએ, કારણ કે માતાજીને મધ અર્પણ કરવાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે. અને માતાજી મધ પી અને એવું કહેવાય છે કે આ શું, જ્યારે મહિષાસુરનો સંગ્રામ થયો હતો અને મહિષાસુરને મારવા માટે માતાજી આવ્યા હતા, ત્યારે એટલે કે માતાજી તેના મહિષાસુરના દૂતોની સમક્ષ એટલે કે મધ પી રહ્યા હતા. અને અને અહીં વિરાટ અને કરુણામય સ્ત્રીના હાથે જ મહિષાસુરનો વધ લખેલો હતો. આવું માતા માતાજીનું અલૌકિક કુંવરને હાસ્ય કરી રહ્યા હતા મધ પિતા પિતા આથી કરી અને માતાજી કાત્યાયનીને મધ પસંદ છે અને દૈત્યોનો નાશ કરે છે. આપણા મગજની અંદર રહેલી રાક્ષસ વૃત્તિનો વિનાશ કરે છે. આપણને સત્યના રસ્તે ચાલવાનું શીખડાવે છે, અસત્યથી દૂર કરે છે, પાપથી દૂર કરે છે. તો અહીં મહિષાસુર મર્દની પણ તેમનું નામ છે. અને સાથે સાથે પાપ રહિત જીવન જીવી અને સર્વત્ર સુખ સંપત્તિની પ્રાપ્તિ કરીએ, મા નવદુર્ગાની અસીમ કૃપા પ્રાપ્ત થાય એવી શુભેચ્છા સાથે આપ સર્વને મા નવદુર્ગાનું છઠ્ઠું નોરતું, મા કાત્યાયની અસીમ કૃપા વર્ષે આપની પર એવી શુભેચ્છા સાથે જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા મિત્રો, આપને મેં આગળ કહ્યું તેમ પ્રમાણે કે આ સમય દરમિયાન આપે રોજ માટે જે માળાઓ કરવાની છે એમાં એક નવાણ મંત્રની માળા અવશ્ય કરવી જોઈએ, જેમની અંદર ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાએ વિચે ની સાથે સાથે આ દિવસે ઓમ એમ રીમ ક્લીમ કાત્યાયની માતાએ નમઃ, ઓમ એમ રીમ ક્લીમ કાત્યાયની માતાએ નમઃની એક માળા અવશ્ય કરવી જોઈએ. આ સર્વત્ર કર્મ થઈ ગયા પછી અખંડ જ્યોત જે લોકો બારે છે તેમણે માતાજીનો દશાંશ હોમ પણ અર્પણ કરવો જોઈએ. અહીં શાસ્ત્રોક્ત અનુસાર આ કર્મ કરવાથી મહાન ફળની પ્રાપ્તિ થાય છે. તો આપ સર્વને માતાજી કાત્યાયની આપની પર કૃપા વરસાવતી રહે, આપની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય. અહીં વિદ્યાર્થીઓ માટે પણ મા કાત્યાયની સર્વ કષ્ટોને દૂર કરે છે, એટલે કે પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. સાથે સાથે મેં લગ્ન ઈચ્છુકની વાત કરી, એ લગ્ન ઈચ્છુક માટે જે લોકોની સગાઈ કે લગ્ન નથી થતા તેવા લોકોએ મા કાત્યાયનીનું પૂજન કરી માતાજીની મદનો જે સેવન કરવા માટે કોઈ પાત્રની અંદર મધ અર્પણ કરેલું છે, ત્યાં જ બીજા પાત્રની અંદર અક્ષત અર્પણ કરી દેવા. આ અક્ષતની અંદર માત્ર એટલે કે બંને વચલી આંગળીથી લઈ અને મધ છટકાવી દીધું દેવું અને અહીં આ જે અક્ષત છે તે પીળા વસ્ત્રની અંદર બાંધી લેવા અને પીળા વસ્ત્રની અંદર ગાંઠ માંડી મારી અને પોતાના જે એટલે કે પૂજાનું સ્થાન છે ત્યાં મૂકી દેવું. કહેવાય છે કે આવું કરવાથી માત્ર ટૂંક સમયની અંદર આવા જ આવા જ લોકોના લગ્ન થઈ જાય છે. આમ સરેરાશમાં કાત્યાયની સર્વ કષ્ટોને દૂર કરનાર છે. તો યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સ્વસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બોલો મા દુર્ગા માતાની જય.